Good morning friend, welcome to the channel. તો આજે આપણે વન લાઇનરના Most IMP 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને આવનારી ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. આ ભાગ 25મો છે. 24 ભાગ તમને ઉપર આઈ બટનમાંથી મળી જશે અને પ્લેલિસ્ટની મુલાકાત અવશ્ય લેજો, ત્યાંથી તમને ટોપિક વાઇઝ બધા વિડીયો મળી જશે. તો ચાલો આપણે આ Most IMP 50 પ્રશ્નો ચાલુ કરીએ. 1. કમ્પ્યુટરનું મગજ છે સોફ્ટવેર. એલસીડીનું પૂરું નામ જણાવો. Liquid crystal display. Polio દિવસ ક્યારે ઉજવાય છે? 24 ઓક્ટોબર. આ Most IMP પ્રશ્ન કહેવાય. ભારતમાં મોસમી બેરોજગારી કયા ક્ષેત્રમાં જોવા મળે છે? કૃષિ ક્ષેત્રમાં. ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણી ક્યારે યોજાઈ હતી? 22 નવેમ્બર 2015. કબીરવડ કયા જિલ્લામાં આવેલ છે? ભરૂચ. હાલ ગુજરાતમાં કેટલી નગરપાલિકાઓ છે? 162. ભારત તરફથી એનબીએમાં રમનાર પ્રથમ ખેલાડી કોણ? સતનામ સિંહ ફ્રોમ પંજાબ. પ્રશ્ન 9. ગુજરાતના પ્રથમ મુખ્યપ્રધાન કોણ હતા? ડૉક્ટર જીવરાજ મહેતા. કયા જિલ્લામાં હતા? અમરેલી જિલ્લામાં તેમનો જન્મ થયો હતો. હીરો મોટરકોર્પ લિમિટેડના ચેરમેન અને એમડી કોણ છે? પવન મુંજાલ. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજવીએ બંધાવ્યું? ભીમદેવ પહેલો. ક્યારે બંધાવ્યું હતું? 1026માં. હેમુ ગઢવી નાટ્યગૃહ ક્યાં આવેલું છે? રાજકોટ. ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ. વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ ક્યાં આવેલું છે? અલંગ. બાંધણી ક્યારે થઈ હતી? 1952માં. આ બધું તમને જ્ઞાન હોવું જોઈએ તો જ તમે પરીક્ષા ક્લિયર કરી શકો. પ્રખ્યાત નિરમા ઇન્ડસ્ટ્રીઝના સ્થાપક કોણ છે? કરશનભાઈ પટેલ. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ કયો છે? શેત્રુંજી. દ્રોણાચાર્ય એવોર્ડ કોને આપવામાં આવે છે? સ્પોર્ટ્સના કોચને. માણસે સૌથી પહેલાં કઈ ધાતુનો ઉપયોગ કર્યો હતો? તાંબુ. સૌથી પહેલી શોધ તાંબાની થઈ હતી. શુદ્ધ પાણીનો પીએચ કેટલો છે? 7. ભારતની સૌથી મોટી નદી કઈ છે? ગંગા. ભારતનું સૌથી મોટું રેલવે પ્લેટફોર્મ ક્યાં આવેલું છે? ગોરખપુર. ભારતનો સૌથી જૂનો પર્વત કયો છે? અરવલ્લી.
કયા ભારતીય બોક્સરે વર્લ્ડ રેન્કિંગમાં બીજું સ્થાન મેળવ્યું? શિવા થાપા. રણજી ટ્રોફીમાં 10,000 રન પૂરા કરનાર ક્રિકેટર કોણ છે? વસીમ જાફર. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ કયા શહેરમાં આવેલું છે? ભાવનગર. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે ઓળખાતું શહેર કયું? મહુવા. મહાગુજરાતની લડત કયા વર્ષે થઈ? ઈસવીસન 1956. ના અધ્યક્ષ કોણ હતા? ખબર હોય તો કમેન્ટ કરજો. ગુજરાતનું પૌરાણિક નામ શું છે? આનર્ત. આનર્ત એક રાજા હતા, તેના નામ ઉપરથી આનર્ત દેશ તરીકે ઓળખાય છે. ગુજરાતમાં સૌપ્રથમ કયા મુગલ બાદશાહે સત્તા સ્થાપી હતી? જહાંગીર, જેને આપણે સલીમ તરીકે પણ ઓળખીએ છીએ. યોગેશ્વર દત્ત કઈ રમત સાથે સંકળાયેલ છે? કુસ્તી. દેશની પ્રથમ હાઈસ્પીડ ટ્રેન કયા બે શહેર વચ્ચે દોડનાર છે? દિલ્હી, આગ્રા. કોલેજવાલી ગાડી સ્લોગન કઈ કંપનીનું છે? TVS Scooty. My God is woman પુસ્તકના લેખક કોણ છે? નૂર ઝહીર. આવા પ્રશ્ન બહુ આવે, આવા પ્રશ્ન ધ્યાનથી યાદ રાખી લેવાના. પ્રશ્ન 33. ભવનાથનો મેળો ગુજરાતમાં ક્યાં ભરાય છે? જૂનાગઢ. લગભગ બધાને ખબર હશે. 20મી કોમનવેલ્થ ગેમ્સ કયા દેશમાં યોજાઈ હતી? સ્કોટલેન્ડ. 5મી સપ્ટેમ્બર કયા દિવસ તરીકે ઉજવાય છે? શિક્ષક દિન. હિંગોળગઢ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ. રૂપિયાનું અવમૂલ્યન એટલે શું? બીજા ચલણના સંદર્ભમાં રૂપિયાની કિંમતમાં ઘટાડો થાય તેને રૂપિયાનું અવમૂલ્યન કહેવાય, યાની કે કિંમતમાં ઘટાડો. બંધારણના કયા અનુચ્છેદમાં બંધારણ સુધારવાની પ્રક્રિયા છે? 368. આ બંધારણનો પ્રશ્ન છે. જો કોઈ પ્રધાનની વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થાય તો સમગ્ર પ્રધાનમંડળે રાજીનામું આપવું પડે. ભારતમાંના કયા રાજ્યમાં સૌથી વધારે લોકસભાની બેઠકો છે? ઉત્તર પ્રદેશ. કેટલી છે? 80, સૌથી વધુ. ભારતે પ્રથમ પરમાણુ પરીક્ષણ કયા વર્ષે કર્યું હતું? 1974, ઓપરેશન સ્માઇલિંગ બુદ્ધા, ઇન્દિરા ગાંધીના સમયમાં. ગુજરાતી સાહિત્યમાં પહેલું નાટક કયું છે? લક્ષ્મી. પ્રશ્ન 43. ભારતનું બંધારણ ઘડવામાં કેટલો સમય લાગ્યો હતો? 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. કેટલો ખર્ચો થયો હતો? 64 લાખ રૂપિયાનો. આવું જ્ઞાન તમને બધું હોવું જોઈએ.
સંસદના સત્રનો પ્રથમ કલાક કયા નામે ઓળખાય છે? પ્રશ્નકાળ. ભારતના કયા એક રાજ્યમાં કોમન સિવિલ લાગુ છે? ગુજરાત. લાલ ક્રોસ કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાનું પ્રતીક છે? Red Cross Society. કવિ કલાપીનું મૂળ નામ જણાવો. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. 26 વર્ષ જીવ્યા હતા. મિત્રો, આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય. કેળવે તે કેળવણી પુસ્તકના લેખક કોણ છે? નરેન્દ્ર મોદી, અમારા પ્રધાનમંત્રી. ગુણવંતી ગુજરાતના કવિ કોણ છે? અરદેસર ખબરદાર. 15 માત્રા કયા છંદમાં છે? ચોપાઈ. મિત્રો, ગુજરાતી વ્યાકરણ, ગુજરાતી સાહિત્ય આ બધું મોસ્ટ આઈએમપી કહેવાય, તમને પરફેક્ટ આવડવું જોઈએ. તૈયારી બંધ કરી દીધી હોય તો ચાલુ કરી દેજો, થોડા સમયમાં ભરતી આવી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને જરૂરથી Subscribe કરજો, બેલ આઇકન દબાવજો. તો મિત્રો, આવતીકાલે આપણે બીજો વિડીયો લઈને હાજર થઈશું, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, બાય, ગુડ લક.